હેલો, નમસ્કાર મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું હિમાંશુ મેસરિયા. આજ રોજ હું આવ્યો છું અરવલ્લી જિલ્લાના ધનસુરાના મીરા આર્ટ painter ખાતે, જ્યાં મારે એસટી બસના રૂટ બોર્ડ બનાવવાના છે. તો એસટી બસના રૂટ બોર્ડ બનાવવા માટે આવ્યો છું. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. અને તમારે પણ કંઈ કામકાજ હોય, રૂટ બોર્ડ બનાવવા હોય કે પેન્ટિંગને લગતું કામકાજ હોય કે ટ્રકને રેડિયમ આર્ટ કરાવવું હોય કે ગમે તેવું કામકાજ કરવું હોય તો અહીંયા ગાડી કરી આપવામાં આવે છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હું રૂટ બોર્ડ લઈને આવ્યો છું. રૂટ બોર્ડ બનાવવાનું કામ શરૂ છે, કારણ કે તમે પણ જાણતા હો છો કે એસટી બસની અંદર રૂટ બોર્ડ વગર શક્ય નથી હોતું. રૂટ બોર્ડ ફરજિયાત હોય છે. તેથી હું રૂટ બોર્ડ બનાવવા માટે જઈ રહ્યો છું. રૂટ બોર્ડનું કામ પણ શરૂ છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હું પેન્ટરનો નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપીશ અને ડિસ્ક્રિપ્શનમાં આપીશ. તો તમારે પણ જ્યારે પણ કોઈ પણ પેન્ટિંગને લગતું કામ હોય તો તમે તેનો સંપર્ક કરી શકશો. ખાસ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વ્યક્તિઓ માટે છે. તો ખાસ આ બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વીડિયો. તો ચાલો મિત્રો, આપણે રૂટ બોર્ડ બનાવવાનું શરૂ થઈ ગયું છે. આજે પેન્ટરભાઈ છે, મીરા આર્ટ, ધનસુરા ચોકડી પાસે આવેલા સહકારી જીન છે, ત્યાં તેમની દુકાન આવેલી છે મીરા આર્ટ નામની. અને સામે જ કોર્ટ છે, કોર્ટની સિવિલ કોર્ટ આવેલી છે, સિવિલ કોર્ટની સામે જ અને એક બાજુમાં પાછળ સ્કૂલ આવેલી છે, સ્કૂલની સામે જ આવેલી છે તેમની દુકાન. તેમનો સંપર્ક કરી શકો છો તમે. આ જો painter સાહેબે લખવાનું શરૂ કરી દીધું છે. painter સાહેબ, કેટલા વર્ષથી કામ કરો છો? 30 વર્ષથી કામ કરો છો એમ? સરસ. જો ભાઈ, painter સાહેબ 30 વર્ષથી કામ કરે છે. painter સાહેબ બધું જ કામ કરે છે. ટ્રકની બોડીનું કામ કરવાનું હોય, રેડિયમ આર્ટ કરવાનું હોય, ટ્રક શણગારવાની હોય, રૂટ બોર્ડ બનાવવાનો હોય, પછી શાળામાં કોઈ પેન્ટિંગનું કામકાજ કરવાનું હોય, ચિત્ર દોરવાના હોય, તેનું લખાણ પણ લખવાનું હોય, આમ તમામ પ્રકારના કામકાજ અહીં કરી આપવામાં આવે છે. તો અરવલ્લી જિલ્લાના જનતાને તેમજ ધનસુરા તાલુકાના લોકોને પણ કોઈક કામકાજ હોય તો આ પેન્ટરશ્રીનો સંપર્ક કરી શકો છો. પેન્ટરશ્રીનો નંબર હું ડિસ્પ્લેમાં તમને ડેસ્કબોર્ડ ઉપર પણ જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળશે. તો તમારે કોઈ પણ કામકાજ હોય, શુભ લગ્ન પ્રસંગમાં પણ લગ્નને લગતું કામકાજ કરાવવું હોય, રેડિયમ આર્ટ કરાવવું હોય તો પણ તમે કરી શકો છો.
તો મિત્રો ચાલો, આપણું હવે આ બોર્ડ રેડી થઈ ગયું છે. દિયોદરથી ડીસા દિયોદર બોર્ડ રેડી થઈ ગયું છે. તો મિત્રો, આપણે આ રૂટ બોર્ડ બનાવેલા, આ તમે જોઈ શકો છો, રૂટ બોર્ડ આપણે રેડી થઈ ગયા છે બનાવીને. દિયોદર ખેમાણા ભેલડી ડીસાથી દિયોદરનું બનાવેલું છે લોકલ રૂટનું. અને બીજું એક આજે વિદ્યાર્થી ટ્રીપ આપેલી છે દિયોદર રવેલ દિયોદર અને દિયોદર ચમનપુરા દિયોદર. આ રૂટ બોર્ડ આપણે રેડી થઈ ગયા છે.
તો ચાલો મિત્રો, આપણે રૂટ બોર્ડ રેડી થઈ ગયા છે. રૂટ બોર્ડ લખેલા તમે જોઈ શકો છો કે દિયોદરથી રવેલા આપણે રૂટ બોર્ડ ઘરે બનાવેલા એ રૂટ બોર્ડ રેડી થઈ ગયા છે.